નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે તમારે દૂધની અંદર ચાર વસ્તુ ઉકાળીને પીવાની છે. એ ચાર વસ્તુ કઈ કઈ છે અને એ ચાર વસ્તુ કેટલી માત્રામાં લેવાની છે અને આને બનાવવાની રીત, જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં તમને આપવાનો છું અને કયા લોકોએ આનો ઉપયોગ કરવો નહીં એની પણ માહિતી આ વિડીયોમાં આપવાનો છું. તો મિત્રો, એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને કઈ ચાર વસ્તુ અને કેટલી માત્રામાં લેવાની છે એના વિશે આપણે વિગતમાં જાણીએ. મિત્રો, પહેલી વાત કરું તો તમને કીધું એ પ્રમાણે આપણે પહેલી વસ્તુ લેવાની છે દૂધ. મિત્રો, વાત કરીએ તો દૂધ આપણને ઘણા બધા ફાયદા આપે છે. તેની અંદર પ્રોટીન, વિટામિન ડી અને કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે, જે આપણા હાડકાને મજબૂત બનાવવાનું કામ કરે છે. મિત્રો, ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે દૂધ ક્યારે પીવું જોઈએ? તો મિત્રો, એનો દૂધ પીવાનો જો યોગ્ય સમયની વાત કરું તો એ છે આપણે રાત્રે. જો રાત્રે દૂધ પીએ તો એના આપણને ઘણા બધા ફાયદા થાય છે. મિત્રો, હવે વાત કરીએ તો દૂધની અંદર કેલ્શિયમ ખૂબ જ સારી માત્રામાં હોય છે અને એના લીધે આપણા દાંત અને આપણા હાડકાં મજબૂત થાય છે. અને મિત્રો, જો તમે રાત્રે દૂધ પીવો છો તો તમને સારી ઊંઘ પણ આવે છે અને ઘણા બધા ડૉક્ટરો એવું કહે છે કે રાત્રે દૂધ પીવાથી આપણને સારી ઊંઘ આવે છે અને દૂધમાં રહેલું કેલ્શિયમનું શોષણ વધારે થાય છે. મિત્રો, હવે વાત કરું તો ઘણા ડૉક્ટરો એવું પણ કહેતા હોય છે કે ખાલી પેટે દૂધ પીવાનું ટાળવું જોઈએ. એનું કારણ એ એ છે કે મિત્રો, જો ખાલી પેટે દૂધ પીવામાં આવે તો એનાથી મિત્રો કબજિયાત અને ગેસ થવાની શક્યતા રહેલી છે અને આ સ્થિતિમાં પાચન સંબંધિત સમસ્યાઓથી જે લોકો પીડાય છે એ લોકોએ તો ખૂબ જ સાવચેતી રાખવાની જરૂર છે. ઘણા લોકો એવા હોય છે કે થોડીક મહેનત કરે અથવા થોડુંક કામ કરે અને થાકી જતા હોય છે, તો જો એવા લોકો જો દૂધનું સેવન કરે તો ચોક્કસ એ લોકોને આનાથી ફાયદો થાય છે. જે આપણે લેવાની છે એ છે મિત્રો વરિયાળી. મિત્રો, વાત કરું તો વરિયાળીની અંદર vitamin C, fibre, potassium, manganese, copper, folate, phosphorus, magnesium, calcium, iron, vitamin B three જેવા ન્યુટ્રિયન્ટ્સ રહેલા છે કે જે આપણા શરીરને હેલ્ધી રાખવામાં મદદ કરે છે. મિત્રો, વાત કરું તો વરિયાળી હૃદય માટે ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, વરિયાળીની અંદર સારી માત્રામાં ફાઇબર હોય છે કે જે હૃદય રોગના જોખમને ઘટાડવામાં મદદ કરે છે અને મિત્રો, એ ખરાબ કોલેસ્ટ્રોલને પણ ઘટાડવામાં મદદ કરે છે. મિત્રો, બીજી વાત કરું તો વરિયાળી કેન્સરને દૂર રાખવામાં પણ ઘણી મદદ કરે છે. મિત્રો, વરિયાળીમાં જોવા મળતું સેલિનિયમ એક એવું ખનિજ છે જે મોટાભાગના ફળો અને શાકભાજીમાં જોવા મળતું નથી. તે લીવર એન્ઝાઇમના કાર્યને ટેકો આપે છે અને શરીરમાં કેન્સર પેદા કરતા સંયોજનોને ડિટોક્સિફાય કરવામાં મદદ કરે છે.
મિત્રો, વરિયાળીમાં રહેલા વિટામિન્સ અને મિનરલ્સ હાડકાની રચના અને મજબૂતાઈ વધારવામાં મદદ કરે છે. એમાં રહેલા phosphate, calcium, iron, zinc, manganese અને વિટામિન્સ હાડકાના વિકાસમાં મદદ કરે છે અને હાડકાના ફ્રેક્ચરના જોખમને પણ ઘટાડવામાં ઘણી મદદ કરે છે. મિત્રો, જે ત્રીજી વસ્તુ આપણે લેવાની છે એ છે મિત્રો એ છે મિત્રો અશ્વગંધા. મિત્રો, વાત કરું તો અશ્વગંધા હિમોગ્લોબિનનું લેવલ વધારે છે અને એનિમિયાની પ્રોબ્લેમને દૂર કરે છે. મિત્રો, જો તમે રેગ્યુલર અશ્વગંધા ખાઓ છો તો તેનાથી બ્લડ સુગર લેવલ કંટ્રોલમાં રહે છે, જેનાથી ડાયાબિટીસ કંટ્રોલ કરવામાં મદદ મળે છે. મિત્રો, અશ્વગંધા ખાવાથી આપણું બ્રેઇન એટલે કે મગજ એક્ટિવ રહે છે અને સ્ટ્રેસ દૂર કરવામાં આપણને મદદ મળે છે. મિત્રો, તે આપણા ખરાબ કોલેસ્ટ્રોલના સ્તરને ઘટાડવામાં પણ મિત્રો મદદ કરે છે અને એના સેવનથી આપણા હૃદયને સ્વસ્થ રાખવામાં પણ મદદ મળે છે. મિત્રો, અશ્વગંધા એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોવાને કારણે તે શરીરની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે, તેમજ માનસિક વિકાર જેમ કે તણાવ અને ચિંતામાંથી પણ આપણને રાહત આપે છે. મિત્રો, જે ચોથા નંબરની વસ્તુ છે જે આપણે લેવાની છે એ છે મિત્રો ઇલાયચી. મિત્રો, વાત કરું તો આપણે નાની જે લીલી ઇલાયચી આવે છે તેનો આપણે ઉપયોગ કરવાનો છે. મિત્રો, આપણે વાત કરીએ તો તેનો ઉપયોગ આપણે ખાવાનો સ્વાદ વધારવા માટે આપણે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. પણ મિત્રો, લીલી ઇલાયચીમાં carbohydrates, protein, calcium, potassium, iron, magnesium, phosphorus અને ફાઇબર જેવા પોષક તત્વો ભરપૂર માત્રામાં હોય છે અને જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, તમે જો લીલી મિત્રો તમે જો લીલી ઇલાયચીને દરરોજ ડાયટમાં સામેલ કરવાથી તમારા હૃદયની બીમારીથી તમે બચાવી શકો છો. અને તમને જણાવી દઉં કે તે એન્ટીઓક્સિડન્ટ તત્વોથી ભરપૂર હોય છે અને તે તમારા હૃદયને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે અને તેનાથી આપણા હૃદયને લગતા પ્રોબ્લેમ કોઈ પણ થવાના હોય તો એનું રિસ્ક ઘણું બધું ઓછું થઈ જાય છે. મિત્રો, લીલી ઇલાયચી ખાવાથી લીવરને હેલ્ધી રાખવામાં મદદ મળે છે અને તે એક ડિટોક્સિફાય તરીકે કામ કરે છે અને તે લીવરમાંથી જે ટોક્સિન બહાર નીકાળવાનું કામ કરે છે અને આપણા લીવરને સ્વસ્થ અને હેલ્ધી રાખવાનું કામ કરે છે. મિત્રો, કેન્સરને દૂર રાખવામાં પણ લીલી ઇલાયચીની ભૂમિકા ખૂબ જ સારી હોય છે. મિત્રો, તે એન્ટી કેન્સર પ્રોપર્ટીઝથી ભરપૂર હોય છે, જે કેન્સર સેલ્સ ઘટાડવામાં મદદ કરે છે. એટલે મિત્રો, તમે આનો પણ સેવન કરી શકો છો. મિત્રો, લીલી ઇલાયચી કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરવામાં પણ સારો રોલ નિભાવી શકે છે. તેની સાથે તે હાઈ બીપીની તકલીફને પણ કંટ્રોલ કરવાનું કામ કરે છે. આ બંને તકલીફથી ઝઝૂમી રહેલા લોકોમાં લીલી ઇલાયચીનું ખાવાનું મિત્ર સારું રહેશે. મિત્રો, વાત કરું તો જે પાંચમા નંબરની જે આપણે વસ્તુ લેવાની છે એ છે મિત્રો આદુ. મિત્રો, વાત કરીએ તો એની અંદર એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ હોય છે, જે આપણા શરીરમાં સોજો દૂર કરવાના કામ કરે છે. છેલ્લી વસ્તુ લેવાની છે એ છે મિત્રો આપણે દોરાવાળી સાકર.
મિત્રો, એ આપણે સાકરને લઈ અને આપણે એને ભાગી અને એનો પાવડર બનાવવાનો છે અને એના પણ મિત્રો ઘણા બધા ફાયદા હોય છે. હવે મિત્રો, તમારે એક ગ્લાસ જેટલું દૂધ લેવાનું છે. તેને મિત્રો તમારે ગરમ કરવાનું છે. ગરમ થઈ જાય પછી તમારે એની અંદર એક ચમચી વરિયાળીનો પાવડર નાખવાનો છે. અડધી ચમચી તમારે અશ્વગંધાનો પાવડર નાખવાનો છે. તમારે એક ઇલાયચી એનો પણ પાવડર બનાવીને નાખવાનો છે. તેમાં તમારે થોડુંક આદુનો ટુકડો નાનો એને તમારે છીણીને અંદર નાખવાનું છે અને તમારે થોડું એને ગરમ કરવાનું છે. કમ્પ્લીટ એક બે ઉભરા આવી જાય પછી તમે એને ઠંડુ પાડી દો. ઠંડુ પાડીને તમે એક ચમચી જેટલી તમે દોરાવાળી સાકર જે આવે છે એ તમે નાખી અને તમે એને રાત્રે પી શકો છો. મિત્રો, તમે રાત્રે પીશો તો ખૂબ જ ફાયદો થશે. જે લોકોને ડાયાબિટીસ છે એ લોકોએ સાકરનો ઉપયોગ કરવો નહીં અને આ વસ્તુનો ઉપયોગ કરતાં પહેલાં પણ તમારે જે ડૉક્ટરની દવા ચાલતી હોય એ ડૉક્ટરનો સંપર્ક કરી અને પછી જ આ નુસ્ખાનો ઉપયોગ કરવો.